નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. રાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાત હસ્તકના 12 ધોરી માર્ગો પરથી આવતીકાલે થશે ટોલ ટેક્સ નાબૂદ. નવી સરકારના 25માંથી 21 મંત્રીઓ કરોડપતિ. હળવદમાં રાજ્યમંત્રી જયંતિ કાવડીયાનું થયું ભવ્ય ભવ્ય સ્વાગત. પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ટોલ ટેક્સને નાબૂદ કરવાની જાહેરાત કરી હતી. નવા નિમાયેલા વિજય રૂપાણી પણ આ નિર્ણયને આગળ ધપાવ્યો છે અને 15 ઓગસ્ટથી આ એટલે કે આવતીકાલથી આ ટોલ ટેક્સમાંથી નાબૂદ કરવાનો નિર્ણય પ્રજાલક્ષી લેવામાં આવ્યો છે. આ અંગેની વિગતો આપતા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી વિજય રૂપાણીને મુખ્ય સચિવ તથા નાણાં વિભાગ સાથે મળેલ બેઠકમાં રાજ્ય સરકારના હસ્તક 12 સ્ટેટ હાઈવે પરથી લેવાતા પેસેન્જર ટોલ ટેક્સમાંથી આગામી રાષ્ટ્રીય પર્વ 15મી ઓગસ્ટ એટલે કે 2016 એટલે કે આવતીકાલથી ટેક્સ નાબૂદ કરવાનો પ્રજાલક્ષી નિર્ણય કરવામાં આવ્યો છે, જેનાથી રાજ્ય સરકારે પ્રતિ વર્ષે રૂપિયા 150 કરોડનો બોજ પડશે. પ્રજાજનોને ટોલ ટેક્સની માફી મળશે.
મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી દ્વારા આજે ગુજરાતની પ્રજા માટે, વાહન ચાલકો માટે, પેસેન્જરો માટે, મધ્યમ વર્ગ માટે એક ખૂબ અગત્યનો નિર્ણય કરવામાં આવ્યો છે. અગાઉ પૂર્વ મુખ્યમંત્રી માનનીય આનંદીબેન પટેલ દ્વારા રાજ્યના સરકાર હસ્તકના રસ્તા ઉપર જ્યાં ટોલ લેવામાં આવે છે ત્યાં ટોલ માફી આપવામાં આવશે એવી સૈદ્ધાંતિક જાહેરાત કરવામાં આવી હતી. રાષ્ટ્રીય પર્વ નિમિત્તે એની શુભ શરૂઆત થશે અને ગુજરાત સરકાર તરફથી આ જે વાહનો નીકળે છે એનો જે ટોલ થાય છે એ ટોલનો વાર્ષિક અંદાજે 150 કરોડ રૂપિયા કરતાં વધુ રકમનો જે બોજો છે જે ટોલ ઓપરેટરોને રાજ્ય સરકાર તરફથી ચૂકવવામાં આવશે.
તેમણે ઉમેર્યું કે અત્યાર સુધી રાજ્ય સરકારના 12 હસ્તક હાઈવે પરથી જ આ ટોલ ટેક્સ લેવામાં આવતો હતો. તે અંગે પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે સૈદ્ધાંતિક જાહેરાત પણ કરી હતી. આ નિર્ણયને કાર્યવાહી કરવા માટે આજે બેઠક મળી હતી, જેમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય મુજબ હવે 12 રસ્તાઓ પરથી પેસેન્જર વાહન, કાર જેવા ફોર વ્હીલર, રિક્ષા, ત્રણ વ્હીલર ટોલ ટેક્સમાં મુક્તિ આપવામાં આવે છે, જેના કારણે 86,000થી વધુ વાહન ચાલકોનો લાભ મળશે. આ ઉપરાંત એસટીને પણ આ ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે છે, જેના કારણે એસટીનું ભાડું પણ ઘટશે અને અંદાજે 20 કરોડનું ભાડું રૂટ પરથી લોકોનું બચશે. 12 રાજ્યોમાં ધોરીમાર્ગો પરથી ટોલ ટેક્સ નાબૂદ કરાયો છે અને આ માર્ગો 27 જેટલા ટોલ પ્લાઝા આવેલા છે, જેના ઉપરથી કોમ્પ્યુટર સિસ્ટમ લગાવેલી હોય ત્યાં આ માર્ગ પરથી પસાર થતા વાહનોની સંખ્યાના આધારે પેસેન્જર વતી ટોલ ટેક્સ રાજ્ય સરકાર ભોગવશે. આ ટોલ ટેક્સ નાબૂદ થતા સર્વિસ રોડ પર જતા વાહનોને મુખ્ય માર્ગો પર આવશે, જેનાથી પસાર થતા વાહનોની સંખ્યા વધશે અને ટેક્સમાં રાજ્ય સરકારનું ભારણ પણ વધશે. તેમણે ઉમેર્યું કે ભારત સરકાર હસ્તક જે 8 નેશનલ હાઈવે છે, જેની સંપૂર્ણ માલિકી ભારત સરકારની હોય, આ માર્ગો પર ટોલ ટેક્સ મુક્તિ આપવાની સત્તા કેન્દ્ર સરકાર પાસે હસ્તક છે. કેન્દ્ર સરકાર ભવિષ્યમાં જે નિર્ણય કરશે જેને રાજ્ય સરકાર પણ અનુસરશે. રાજ્ય સરકાર આ નિર્ણયને કારણે આ માર્ગ પરથી પસાર થતા પ્રજાજનોને હવે ટોલ પ્લાઝા પરથી ટોલ ચૂકવણું તથા સમય, ઇંધણની બચત થશે અને મુસાફરી વધુ સરળ અને ઝડપી બનશે. સવા વર્ષ માટે આવેલી નવી ભાજપ સરકાર 25 સભ્યોના મંત્રીમંડળમાં 4 સભ્યોને બાદ કરતા તમામ ધારાસભ્યો એટલે કે તમામ મંત્રીઓ કરોડપતિ મંત્રીઓ છે. તેમાં સૌથી વધુ સ્થાવર જંગમ સંપત્તિ ભાઈ નામને જાણીતા અને કોરી ફેક્ટરના કારણે મંત્રીઓને અનિવાર્યપણે સમા પડે તેવા પુરુષોત્તમ સોલંકી પાસે 37 કરોડની મિલકત હોવાનું જાણવા મળેલ છે. તે પછી પ્રથમ વખત અમદાવાદના ઠક્કરબાપાનગરમાંથી મંત્રી બનેલા બિલ્ડર એવા વલ્લભ કાકડિયા 28 કરોડ સાથે નંબર 2 ઉપર આવે છે. મુખ્યમંત્રી વિજય રૂપાણી 7 કરોડ, ડેપ્યુટી સીએમ નીતિન પટેલભાઈ 9 કરોડની સંપત્તિના માલિક છે. ગણપત વસાવા, કેશાજી ચૌહાણ, બચ્ચુ ખબર, સપ્તચરણ આ 4 મંત્રી એવા છે કે જેમની પાસે સંપત્તિ લાખોમાં જ છે. ધારાસભ્યો દ્વારા કરાતી ઉમેદવારી કરતી વખતે એફિડેવિટ અપાતી વિગતો પરથી Association for Democratic Reforms Gujarat Election Watch સંસ્થા દ્વારા કરાયેલા રસપ્રદ વિશ્લેષણમાં આ વિગતો બહાર આવી છે. મંત્રીઓ કરોડપતિ છે, તેમના કેટલા નાણાકીય જવાબદારી દેવું પણ છે, જેમાં જયેશ રાદડિયા ઉપર 7.94 કરોડ, વલ્લભ કાકડિયા ઉપર 5 કરોડ, પુરુષોત્તમ સોલંકી ઉપર 3.30 કરોડ, ડોક્ટર નિર્મલાબેન વાઘવાણી ઉપર 1.23 કરોડ, વિજય રૂપાણી પર 87 લાખ, રાજેન્દ્ર ત્રિવેદી પર 42 લાખ, નીતિન પટેલ ઉપર 37 લાખ, ભૂપેન્દ્રસિંહ પર 24 લાખ અને ચીમન સાપરિયા ઉપર 22 લાખની જવાબદારીઓ છે અને અન્ય મંત્રીઓ પણ 1 લાખથી લઈને 6 લાખ સુધીનું દેવું ધરાવે છે. વર્તમાન મંત્રીમંડળમાંથી 10 ક્રિમિનલ કેસ પર છે, જેમાં 5 મંત્રીઓ પર હત્યા, હત્યાનો પ્રયાસ, લૂંટ, ધાડના ગુનાના પણ ગંભીર આરોપો છે. જોકે એક પણ કેસમાં કોઈ પણ ગુનાગાર સાબિત થયા નથી. 25 મંત્રીઓ સરેરાશ સંપત્તિ 7.81 કરોડ રૂપિયા થવા જાય છે. પંચાયત, ગ્રામ અને ગૃહ નિર્માણ અને ગ્રામ્ય વિકાસનો રાજ્યમંત્રીનો જયંતિભાઈ કાવડિયાએ ગઈકાલે પદ સંભાળ્યું. પદ સંભાળ્યા બાદ તેમના મત વિસ્તાર હળવદ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમના ભાજપના કાર્યકરો, અગ્રણીઓ, સેવાભાવી સંસ્થાઓ, હળવદના નગરજનો, મુખ્યમંત્રી જ્યાં તેમનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મંત્રી હળવદના શહેરમાં આગમન થતાં જ સરા ચોકડી પાસે આવેલા વૈદ્યનાથ મહાદેવ મંદિરે શીશ નમાવીને પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ તેઓ પોતાના નિવાસસ્થાને પહોંચતા સૌ આગેવાનો ત્યાં તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. મંત્રી જયંતિ કાવડિયા 2012માં ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મંત્રીમંડળના રાજ્યકક્ષાના પંચાયત મંત્રી તરીકેની ફરજ બજાવી છે. જ્યારે 2014માં મુખ્યમંત્રી તરીકે આનંદીબેન પટેલ આવ્યા ત્યારે તે પંચાયત સહિત ખાતાનો સ્વતંત્ર હવાલો પણ સંભાળ્યો હતો. હવે મુખ્યમંત્રી વિજય રૂપાણી બધા તેમને સમાવેશ પણ કરવામાં છે. આમ તેઓ સતત ત્રીજી વખત મંત્રી બન્યા છે. આ પ્રસંગે હળવદ શહેર ભાજપ પ્રમુખ અજય રાવલ, નગરપાલિકાના પ્રમુખ દલવાડી, એપીએમસીના ચેરમેન રણછોડ પટેલ, એપીએમસી પૂર્વ ચેરમેન જયસુખ પટેલ, ભાજપ તાલુકા પ્રમુખ રજની સંઘાણી સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મંત્રી જયંતિભાઈ કાવડિયાનું ભારે ધામધૂમપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.